સમસ્ત બ્રહ્મ સમાજ ચોટીલા અને કાઠી રાજગોર ટ્રસ્ટ લીંબડીના સહયોગથી બ્રહ્મ સમાજની વાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ચોટીલા બ્રહ્મ સમાજની વાડી ખાતે ચોટીલા સમસ્ત બ્રહ્મ સમાજ અને કાઠી રાજગોર સેવા સમાજ ટ્રસ્ટ લીંબડી દ્વારા મુક્તાનંદ બાપુના 66મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોટીલા પંથકમાંથી બ્રહ્મ સમાજ અને કાઠી સમાજ સહિત દરેક સમાજમાંથી લોકો મોટી સંખ્યામાં રક્તદાન કરવા પહોંચ્યા હતા. આજના રક્તદાન કેમ્પમાં 60 જેટલી બોટલ રક્તનું દાન કરવામાં આવ્યું હતું. આજના રક્તદાન કેમ્પમાં લાઇફલાઇન બ્લડ બેંક સુરેન્દ્રનગર દ્વારા સેવા પૂરી પાડવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સમસ્ત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ મનોજભાઈ મહેતાએ સર્વે રક્તદાતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
હર હર મહાદેવ. સમસ્ત બ્રહ્મ સમાજ ઉપપ્રમુખ મનોજભાઈ ભાનુશંકરભાઈ મહેતા, ચોટીલા મુક્તાનંદ બાપુના 66મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે ચોટીલા સમસ્ત બ્રહ્મ સમાજ તથા લીંબડી કાઠી રાજગોર ટ્રસ્ટ દ્વારા બ્લડ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ આયોજનમાં અત્યારે 70થી 80 બ્લડ બોટલનું રક્તદાન થયેલ છે. હર હર મહાદેવ.